નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવું તેલ ઘરે બનાવતા શીખવાડું કે જે તેલ તમે જો નિયમિત લગાવશો તો જિંદગીમાં જીવશો ત્યાં સુધી તમારા માથાના જે બાલ છે એ ક્યારેય સફેદ નહીં થાય અને જીવો ત્યાં સુધી તમારા માથાના બાલ છે એ કાળા જ રહેશે. એના માટે આપણે કોઈ ડાઈ લગાવવાની જરૂર નથી. આ પ્રયોગ મેં કેટલાક મારા મિત્રો અને સગા સંબંધીઓને બતાવેલો, જેનો ઉપયોગ એમણે કર્યો તો એમણે ડાઈ લગાવવાનું બંધ કરી દીધું. ઘણા બધા લોકોએ એનો ઉપયોગ કર્યો અને એમને રિઝલ્ટ સારું મળ્યું છે અને એમણે ડાઈ લગાવવાની બંધ કરી દીધી અને ડાઈની જગ્યાએ આ તેલ લગાવે છે. તો આ તેલ કેવી રીતે બનાવવાનું એ જોઈએ. તો એના માટે આપણે લાવવાનું છે પહેલાં તો સરસવનું તેલ. પણ હા મિત્રો, એક વાત ચોખવટ કરી લઉં, કોઈપણ પ્રકારનું તમારે તેલ લાવવું હોય તો એ બજારમાં જે કંઈ પેકિંગ મળે છે એ પેકિંગવાળું તેલ આપણે વાપરવાનું નથી. લાકડાની ઘાણીનું શુદ્ધ તેલ, જેમાં કોઈપણ પ્રકારના કેમિકલ, પ્રિઝર્વેટિવ કે કોઈપણ પદાર્થનો ઉપયોગ કર્યા વગરનું શુદ્ધ તેલ હોય એ જ તેલનો તમારે ઉપયોગ કરવાનો છે, તો જ રિઝલ્ટ મળશે, નહીં તો રિઝલ્ટ નહીં મળે. કારણ કે મને અનુભવ થઈ ગયો. અમારા એક સંબંધીએ મને ફોન કરીને કહ્યું કે તમે કહ્યું એ તેલ મેં ઘરે બનાવ્યું પણ કોઈ ફેર પડતો નથી. તો મારા એ સંબંધી છે એ બજારમાં જે તેલ મળે છે, કોકોનટનું તેલ મળે છે એ લાવ્યા હતા, બજારમાંથી દિવેલ લાવ્યા હતા અને બજારમાં પેકિંગવાળા જે તેલ મળે છે એ તેલનો એમને ઉપયોગ કરી અને એ તેલ બનાવેલું તો એમને કોઈ ફરક ના પડ્યો. એટલા માટે હું તમને કહું છું કે તમે બજારમાં જે પેકિંગવાળું તેલ મળે છે એ તેલ લાવીને જો ઉપયોગ કરશો તો એમાં હું કોઈ ગેરંટી આપતો નથી. લાકડાની ઘાણીની અંદરથી લાવેલું શુદ્ધ સરસવનું તેલ છે. બીજું છે આ છે કોપરેલ તેલ, શુદ્ધ કોપરેલ તેલ. આ તેલ તમારે ખાવું હોય તો ખીચડીમાં નાખીને, દાળ ભાતમાં નાખીને કે રોટલીમાં નાખીને કે શાકનો વઘાર કરીને પણ ખાઈ શકાય. જ્યારે આપણે બજારમાંથી જે તેલ લાવીએ છીએ માથામાં નાખવા માટે એ તેલ આપણે ખાઈ શકતા નથી, કારણ કે એમાં કદાચ કેમિકલ નાખેલું હોય, કોઈ ભેળસેળ કરેલી હોય કે કોઈ પ્રિઝર્વેટિવ નાખેલા હોય, એટલે એ માથામાં નાખવાનું જે તેલ લાવીએ છીએ આપણે એ કોપરેલ તેલ આપણે ખાઈ શકતા નથી. જ્યારે આ મારી પાસે છે એક શુદ્ધ કોપરેલ તેલ છે લાકડાની ઘાણીમાંથી, એટલે આ તેલ આપણે ખાઈએ તો પણ કોઈ નુકસાન કરતું નથી. એટલે આ તેલનો ઉપયોગ કરશો તો 100% રિઝલ્ટ મળશે. તો એક કોપરેલ તેલ એક ચમચી લેવાનું, એક ચમચી લેવાનું સરસવનું તેલ અને એક ચમચી આપણે લેવાનું છે દિવેલ. દિવેલ પણ બજારમાં જે મળે છે 190 રૂપિયા અથવા 200 રૂપિયા લીટર એ લાવવાનું નથી. લાકડાની ઘાણીમાંથી તમે લેવા જશો તો 550થી 600 રૂપિયાનું એક લીટર દિવેલ મળશે. આ દિવેલનો જ ઉપયોગ કરવાનો છે. આ તેલ પણ 550થી 600 રૂપિયા ભાવ તમને મળશે એક લીટર. તો લાકડાની ઘાણીનો તેલનો ઉપયોગ કરશો શુદ્ધ તો તમને 100% એનું રિઝલ્ટ મળશે. તો આ એક એક ચમચી તેલ લેવાનું અને એને થોડુંક ગરમ કરવાનું, સામાન્ય 1થી 2 મિનિટ જેટલું વાટકીની અંદર ગરમ કરવાનું. ગરમ એટલા માટે કરવાનું કે દિવેલ ઘટ હોય છે, એટલે ત્રણેયનું મિશ્રણ થઈ જાય પછી એક શીશીમાં ભરી દેવાનું અને રાત્રે સૂતી વખતે માથાની અંદર લગાવી દેવાનું. આ રીતે માથામાં ઘસી ઘસીને લગાવવાનું. 10 મિનિટ જેટલો સમય માથામાં બરાબર ઘસી અને એની માલિશ કરવાની. એટલે આ તેલ છે એ છેક માથાના બાલ સુધી, અંદર સુધી, મૂળ સુધી જવું જોઈએ, તો જ આની અંદર જે પોષક તત્વો છે એ બાલને મળશે તો બાલ છે એ કાળા અને ઘટ્ટ થશે. તો આ રીતે માલિશ કરવાની 10 મિનિટ સુધી અને રાત્રે સૂઈ જવાનું અને સવારે ઉઠીને માથું ધોઈ દેવાનું. તો આ રીતે તમે અઠવાડિયામાં 2 વખત કે 3 વખત, એક દિવસ ગાળી અને એક દિવસે લગાવશો તો પણ ચાલશે, અથવા અઠવાડિયામાં 2થી 3 વખત લગાવશો તો આની કોઈ આડઅસર નથી, કારણ કે આ ત્રણે ત્રણ વસ્તુ આપણે ખાઈ શકીએ છીએ, એટલે આની માથામાં કોઈ આડઅસર નહીં થાય કે આપણા શરીર ઉપર કોઈ આડઅસર નહીં થાય. તો આ રીતે તમે ડાયની જગ્યાએ જો આ તેલ બનાવી અને ઘરે બનાવી અને જાતે જો લગાવવાનું રાખશો માથાની અંદર, તો જીવનભર આપણે ડાઈ લગાવવાની જરૂર નહીં પડે અને માથાના બાલ છે એ કાળા જ દેખાશે અને સફેદ દેખાશે નહીં. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.